અંકલેશ્વર લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યકરોની કાર્યશાળા યોજાઈ હતી આગામી 1 થી 5 માર્ચ દરમિયાન શહેરના 10000 લાભાર્થીઓને રૂબરૂ મળી વાર્તાલાપ કરશે અંકલેશ્વર શહેર નોટિફાઈડ અને અંકલેશ્વર તાલુકા ભાજપ પ્રવાસી કાર્યકરોએ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરમા સરદા ભવન ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ મોડી વિનોદ પટેલ દક્ષાબિન શા અને જગદીશભાઈ સાહની અધ્યક્ષતામાં લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત પ્રવાસી કાર્યકરો માટે કાર્યશાળા યોજાઈ હતી જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આગામી એક થી પાંચ માર્ચ દરમિયાન લાભાર્થી સંપર્ક અભિયાન આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને યોજાનાર છે ત્યારે લાભાર્થીઓ દ્વારા સરકારની એકથી વધુ યોજના લાભ લીધો હોય તેમનો સંપર્ક કરી તેમની વાત જાણે તે માટે તેમના કાર્યકરોએ મળવું અને કેવી રીતે વાત કરવી તેમજ તેનો વિડીયો બનાવી અપલોડ કરે તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ નોટીફાઈડ ભાજપ પ્રમુખ જશુ ચૌધરી તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નિતેન્દ્રસિંહ દેવધરા તેમજ પાલિકા તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અને નોટિફાઈડ આ ત્રણે ત્રણ મંડળની લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યશાળા રાખવામાં આવી હતી તેમાં કાર્યકર્તાઓએ જે લાભાર્થીઓને મળવા જવાનું છે કઈ રીતે લાભાર્થી પાસે જવું કઈ રીતે લાભાર્થીને મળવું અને જે સરકાર શ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લાભાર્થીઓએ લીધો છે એની સવિશેષ એમને જાણકારી આપવા માટે થઈ અને આજે મંડળની બેઠકો લેવામાં આવી હતી એની અંદર સરળ એપની અંદર જે લાભાર્થીએ લાભ લીધો છે એનો વિડીયો પણ અમે અપલોડ કરવામાં આવશે અને આ પ્રદેશની અંદર આ મોકલવામાં આવશે